જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, જુવારમાં પાણી છે અને આજે વાત કરવાની છે 5 મહિનાની ડુંગળીની. તો આપણે લાઈક સપોર્ટ કરો અને નવી નવા વીડિયો વ્લોગ જુઓ. જય જવાન, જય કિસાન. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, સૂર્યદેવના દર્શન કરી, મહાદેવના દર્શન કરી, ઈષ્ટદેવ કૃષ્ણ કનૈયાના દર્શન કરી મિત્રો, આજના વ્લોગની આપણે શરૂઆત કરીશું. આજે મિત્રો, કાલે જે આપણે જુવારમાં ઘાસની દવા છાંટી હતી એટલે આજે એમાં પાણી મેળવવું પડે, નહીંતર આપણે ઘાસની દવા બાળી ન શકીએ. એટલે કે ઘાસ જે દવાનો છંટકાવ કર્યો એ ઘાસ ન બળે, કેમ કે સૂકું વાતાવરણ હોય છે એટલે એને ભેજવાળું વાતાવરણ દેવું પડે છે. ખેડૂત મિત્રો, આજે જે હું તમને વાત કરવાનો છું એ 5 મહિનાની ડુંગળીની વાત કરવાનો છે કે આપણે કાળું બીજ છાંટ્યું હોય અને 5 મહિને ડુંગળી થઈને કમ્પ્લીટ થાય ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ઉગ્યા પહેલાં ત્રીજા પાણે જો ઘાસની દવા છાંટવામાં ન આવે રોપમાં, તો તમે જોઈ શકો છો રોપની અંદર કવડું મોટું ઘાસ થઈ જાય છે અને બબે બે વાર ડુંગળીમાં છંટકાવ કરવા પડે છે ઘાસની દવાના, જેના કારણે ઘાસને બાળવું પડે. જો ઘાસ ન બાળી શકીએ તો ખેડૂત મિત્રો, આપણે જે વાવેલું કાળું બી હોય ડુંગળી કરવા માટેનું એ બરોબર થતું નથી અને એકલું ઘાસ થઈ જાય છે. તો ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન વેઠવાનો વારો આવે છે. તો ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું, જેના કારણે ત્રીજા પાણે ઘાસની દવા છાંટી દેવાની, જેના કારણે હજી રોપ ફૂટવાની વાર હોય અને રોપ હજી નીકળવાનો વાર હોય, ત્યાં ખડ નીકળી ગયું હોય અને ખડ નીકળી જાય એટલે આપણે ગોલ છે, ટરગા સુપર છે, ગોલને 4થી 5 માપ હોય છે એનું અને ટરગા સુપરનું 20થી 30નું ઓલું હોય છે માપ. પણ જો ખેડૂત મિત્રો આવું ન કરીએ તો આપણે જે રોપની અંદર જે નુકસાન વેઠવું પડે છે એનું કારણ એ છે કે રોપ પછી બહાર નીકળી જાય છે અને ઘાસ પણ પુષ્કળ નીકળી જાય. તો ખેડૂત મિત્રો, એ ન થાય એ માટે મેં તમને અગાઉ પણ એક વ્લોગમાં તમને કીધેલું જ હતું મિત્રો, આપણે એ પણ ડેમો તમને બતાવ્યો હતો. અને ખેડૂત મિત્રો, આ ડેમો તમને બતાવવાનું એ કારણ હતું કે આ વાડીની અંદર રોપ જો કવડો કવડો થઈ ગયો અને જ્યાં સુધી રોપ ન નીકળી જાય ત્યાં સુધી ઘાસની દવાની છંટકાવ કરવામાં નથી આવ્યો, જેના કારણે રોપ અવડો અવડો થઈ ગયો છે અને બે વાર છંટકાવ ઘાસના કર્યા છે, ઘાસની દવા એટલે કે ખડને બાળવા માટે. તો ખેડૂત મિત્રો, ઘણું બધું રોપને નુકસાન પણ થાય છે અને એની કલ્પના પણ ન કરી શકો, પણ હવે સમય વયો ગયો છે તો શું કરવું? જો તમે જોઈ શકો છો, રોપ એકદમ ફર્સ્ટ ક્લાસ તંદુરસ્ત જ છે. 4થી 5 5 ઇંચનો રોપ થઈ ગયો છે. ખડ પણ એની સાથે હતું. અત્યારે ખડની દવા આની પહેલાં પણ એકવાર છંટકાવ કર્યો હતો અને પાછો પણ છંટકાવ કર્યો છે. અત્યારે ઘણો બધો તફાવત, ઘણો બધો ફેરફાર દેખાય છે. પણ ખેડૂત મિત્રો, આવું કરવાથી થોડુંક નુકસાન તો થાય છે, રોપને થોડીક નુકસાની તો આવે છે. પણ મારું કહેવાનો મતલબ એવો છે, ખેડૂત મિત્રો, પાણી પહેલાં પાળ બાંધવાની, કારણ કે જ્યારે રોપને આપણે છાંટી દીધો હોય છે ડુંગળી કરવા માટેનો, અને હજી એને 3-4 દિવસ કે 5-6 દિવસ લાગી જાય છે રોપને નીકળતા, ત્યાં સુધીમાં આપણે 2 દિવસે તે 3 દિવસે પાણી દેવાના હોય છે. તો ખેડૂત મિત્રો, બીજા પાણી દેતા હોય ને ત્યારે એ પહેલાં ઘાસની દવાનો છંટકાવ કરી દેવો જોઈએ, જેના કારણે સરળતાથી ઘાસ જે નીકળ્યું હોય એ બધું બળી જાય છે. ત્યાં સુધીમાં આપણો રોપ હજી નીકળ્યો ન હોય. અને ખેડૂત મિત્રો, રોપ નીકળી ગયા પછી રોપને મોટો થવા દેવો પડતો હોય છે, નહીંતર દવા છાંટવામાં આવે તો ખડની દવા થોડીક રોપને પણ નુકસાન કરતી હોય છે. તો ખેડૂત મિત્રો, આવું ન થાય એના માટે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આજનો આપણો આ વ્લોગ હતો રોપ છંટકાવ છાંટેલો રોપ 5 મહિનાની ડુંગળી થાય છે. આ ડુંગળી કેવી રીતે થશે એ પણ તમને મિત્રો અવારનવાર હું વ્લોગમાં કહેતો રહી દિવસે દિવસે. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. અને ખેડૂત તો હું હંમેશા ખેડૂતોની હિતની વાત જ કરતો હોઉં છું, કારણ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું. ખેડૂત મિત્રો, આપણો વ્લોગ જે કાંઈ હશે એની સંપૂર્ણ માહિતી, શું ટ્રીટમેન્ટ કરી છે, શું એમાં કરવામાં આવે છે, બોલને જ્યારે વાવેતર કરીએ ત્યારથી માંડીને વાવેતર પૂરું કરીએ, એટલે કે આપણો પાક આપણે લઈ લઈએ ત્યાં સુધી સંપૂર્ણ માહિતી બને એટલે આપણે આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજનો ખાસ ખાસ જે તમે જોઈ રહ્યા છો ડુંગળીનો રોપ, રોપમાંથી ડુંગળી મતલબમાં 5 મહિના લે છે. 5 મહિના લેવાનું કારણ એવું છે, ખેડૂત મિત્રોને ખબર જ હશે કે કાજીનો રોપ આપણે 4 મહિના પકવતા હોય છે, 4 મહિના મેળે રાખતા હોય છે અને 4 મહિના પછી પાછો ડુંગળીના રોપને જમીનની અંદર વાવેતર કરવામાં આવે છે. કાજીનો રોપ કહેવાય છે અને કાજીની ડુંગળી કરવામાં આવે છે અને 3.5 મહિનાથી 3 મહિના લે છે ત્યારે માર્કેટમાં ડુંગળી તૈયાર થાય છે. બરોબર ને ખેડૂત મિત્રો? તો એ ન કરવું પડે એટલે ખેડૂત મિત્રો ડાયરેક્ટ કાળું બી આપણે સફેદ એસ્પોર્ટ્સ છે કે લાલ ડુંગળી છે કુંભળનું, આ જે પ્રખ્યાત બિયારણો છે, સારું એવા માર્કેટમાં બજાર પણ હોય છે અને જ્યારે એનું બિયારણ લેવા જાય ત્યારે મોંઘું પણ હોય છે. આ બધી વસ્તુ ખેડૂત મિત્રો, આ વસ્તુ ડાયરેક્ટ કાળું બી વાવેતર કરવામાં આવે છે. વાવેતર કરીને એ 5 મહિના લે છે. 5 મહિનાની અંદર આપણી ડુંગળી એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, રોપનું કારણ એક જ છે કે રોપ આપણે કમ્પ્લીટ કરતા હોઈએ છીએ ત્યારે ડુંગળીના પડા માટે, તો એમાં આપણે તેની અગાઉ જે આપણે વાવેતર કરેલું હોય એ શીંગનું વાવેતર કરેલું હોય. શીંગના કારણે, ચોમાસાના કારણે જે કાંઈ બિયારો નીકળ્યો હોય એના કારણે ફૂલ તકલીફ પડતી હોય છે.
તો ખેડૂત મિત્રો, એનું જે બિયારો છે પછીનું આપણે પાણી દેવાનું હોય છે. તો ખેડૂત મિત્રો, ચોમાસે તો જે કુદરતી વરસાદનું પાણી હોય છે તો બિયારો એનો પણ અલગ હોય છે. જ્યારે રોપનું સોપાણ કામ કરતા હોય ત્યારે કાજીનું સોપાણ કામ કરતા હોય અથવા કાળું બીક જે ડુંગળી 5 મહિનાની કરવાની હોય છે તેમાં કૂવાના પાણી દેવામાં આવે છે. અને કૂવાના પાણી ત્યારે આપણે ઉપર હોય છે, ઉપર હોવાના કારણે કૂવાના પાણી જ્યારે આપણે દેવામાં આવે છે ત્યારે અસંખ્ય ખડ નીકળતા હોય છે અને ખેડૂત મિત્રો, એ આપણા પાકને નુકસાન કરતા હોય છે. જો એ પાકને ખડ રહેવા દેવામાં આવે તો ખેડૂત મિત્રો, થ્રીપ્સ છે, પછી રોગ, મતલબ બધા રોગો આવી જાય છે, મતલબ બરોબર, તો આપણો પાક પાછો પડી જાય છે. તો ખેડૂત મિત્રો, એને બચાવવા માટે આપણે ઘાસની દવા છંટકાવ કરવો પડતો હોય છે. તો ખેડૂત મિત્રો, આજનો આખો વીડિયો તમને બતાવી દીધો છે રોપની ડુંગળી કેવી રીતેથી કેવી રીતે થાય છે, નાની એવી ભૂલ કવડું મોટું પરિણામ ઊભું કરે છે એ પણ ખેડૂત મિત્રો આજે તમને દેખાડવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. તો ખેડૂત મિત્રો, ફરીથી આપણે નવા વાવેતર, નવું પાક, શું માહિતી સાથે, પૂરેપૂરી માહિતી સાથે ફરીથી મુલાકાત લઈશું. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ એક લાઇક તો બને છે એક ખેડૂતના દીકરા તરીકે. ખેડૂત મિત્રો, સંપૂર્ણ પાકની માહિતી તમને દેવામાં આવશે અને મારા હર કોઈ વ્લોગની અંદર ખેડૂતને 5 રૂપિયા 5 રૂપિયાનો ફાયદો થાય એવા શોર્ટ વિડીયા હોય છે, વ્લોગ હોય છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને અવારનવાર ખેતીવાડીના વિડીયા જોવા માટે લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા વિડીયા જોવા માટે. હવે મિત્રો, એવું થાય છે કે ભાઈ આપણે સામા શેઠે આપણે જ્યારે બરોબર આપણે બ્લોગ બનાવતા હતા ત્યારે ભાઈ આપણે હાથ કરેલો રામભાઈ કામળિયા ભગુડા છે, એણે આપણે બોલાવેલા, બરોબર, એણે ટ્રેક્ટર લેવાનું શરૂ કરેલું હતું. તો ખેડૂત મિત્રો, એને પણ આપણા બ્લોગમાં સામેલ કર્યા છે, કેમ કે એ ભાઈ મને કહેતા હતા મને દેખાડજો, કેમ કે આપણી ચેનલને એ સપોર્ટ કરે છે, લાઇક કરે છે રામભાઈ કામળિયા. તો ખેડૂત મિત્રો, આવા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. જય જવાન, જય કિસાન.